એવે પાટું રે મારીન પટારો ભાંગીયો. એવે પાટું રે મારીન પટારો ભાંગીયો. આ લાગી છે એના, લાગી છે એના ડાબા પગમાં ચૂકને કાળું ભના કુવા. ટોળે આવડા રે ધીંગાણા નો તાય કેલવા, એ તોળે આવડા રે બારવા નો તાય કેલવા. હા ભાઈ હા, હા ભાઈ હા. હા મહેન્દ્રભાઈ, હા રાણા, એવું પેલા રે ભાગ્યું પોતાનું વાવડી. રામવાળાએ પેલા રે ભાગ્યું પોતાનું વાવડી. આ પછી ભાગ્યા કાય, પછી ભાગ્યા કાય ગાયા કુવાડી ગામ રે કાળું ભના કુવા. તોળે આવડા રે ધીંગાણા નો તાય કેલવા, એ તોળે આવડા રે બારવા નો તાય કેલવા. હા ટીનાભાઈ.
એનો પગ રે રે પાક્યો અન પીડા ઉપડી. રામવાળાનો પગ રે રે પાક્યો અન પીડા ઉપડી. ભાગી છે મારા, ભાગી છે મારા મામેરાની સાબ રે કાળું ભના કુવા કુવા. તોળે આવડા રે ગાડા નો તાય કેલવા, એ તોળે આવડા રે બારવટા નો તાય કેલવા. એ હા ભાઈ, હા હા ભાઈ, હા હા પિન્ટુભાઈ. છેલ્લા ઘણા બધા ગીતો છે ત્યારે હરિગીત છંદ મારે કિરણભાઈ લખેલો બે કડીમાં દાદાના ખોળામાં સુરદાદાના સાનિધ્યમાં મૂકી અને હવે પગડી પહેરાવી દો. હવે તો આ રાજસ્થાન છે યાર. હા હા, આભાર આભાર આભાર. I respect you from the bottom of my heart યાર. લઈ લો લઈ લો લઈ લો લઈ લો, થોડી વાર રહી જાઓ, લઈ લો. કલાકાર બધા છે, ફરમાઈશું જાજી છે. પધારો ડાયરો, હજી ઘણા બધા મહેમાનો આવકમાં છે. હા લઈ લો લઈ લો, પધારો જયરાજભાઈ. અમારે મુરબ્બી લોક સાહિત્યનું ગૌરવ અને ઘરેણું કહેવાય માયાભાઈના દીકરા જયરાજભાઈ અને અજીતભાઈ પધારો ગઢવી સાહેબ. અને મારો પરમ ભાઈબંધ મિત્ર એના કીજીએ એવો ભાઈબંધ કચ્છની ધરતીમાં આજે પગ મૂકો અને જેની મહેમાન ગતિ ન કરો અને પાછો ન હોય એવો આયર, એટલે અમારો દીપેશ આહિર પણ આ પધાર્યા છે. અમારે જંગવડથી નિખિલભાઈ, ઘણા બધા નામી અનામી મહેમાનો છે. ત્યારે છંદ હરિગીતમાં ભગવાન સૂર્યનારાયણને આપણે બે કડીમાં હું એમના ચરણોમાં પિન્ટુભાઈ શબ્દરૂપી અહીંથી છંદ રજૂ કરી અને પછી હજી રાજભા છે, ભાઈ ગોવિંદભાઈ છે, ઘણા બધા કલારો છે, કલાકારો આવી છે, એમને આપણે સાંભળવા છે. ત્યારે મને યાદ આવે દાદા માટે કે હુરજ નારાયણ, સાડા ત્રણ દિના ઉપવાસ કરવા માટે અમે તારા સાનિધ્યમાં બેઠા છીએ, જોજે હો આ જગતના ચોકમાં અમારી આબરૂનો કોઈ દી વિલામ ન થવા દેતો. આટલું ખાલી આ પાદરમાં આવી દેવહરના પાદરમાં અને આટલું માથું મૂકીને બોલી જાઓ, પછી દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી, આપણી આબરૂ ઈ હાચવી લેવાનો છે. ભરો હોય તો. ત્યારે મને પિન્ટુભાઈ યાદ આવે કે યુગી હંમેશા ભૂમાયા દીત યુગે આવતા આવતા.
કોરું કાઢી કશ્યપના ઈલા તમે અંજવાળતા. જય જય સુરજભાન, જય સુરજભાન. આ જીતુભાઈ ઊંઘી હંમેશા યા ભુમાયા દી તુવારે આવતા આવતા કોરું કાઢી કશ્યપના ઈલા તમે અંજવાળતા. પરગી પ્રગટી પ્રભાતે પ્રેમથી, પ્રગટી પ્રભાતે પ્રેમથી નવલા ઉજાસો લાવતા. દેવહર ધામે દિન કરાનો બદ નગારા વાગતા નો બદ નગારા વાગતા વાગતા વાગતા. એ હા જીતુભાઈ, એ હા જીતુભાઈ, હા રાજભા, હા રાજભા, ભાઈ ભાઈ ભાઈ. અને હવે સાંભળજો, ભગવાન હુરજનારાયણ હતાસરા ઘોડા લઈને ઉગે તો ખરા, પણ કેવો લાગે છે હુરજ દાડો, એના માટે આ કડી કીધી. રથડો રૂડો રાગ માયાનું હાથ અસુવો સોંપતા સોંપતા, રથડો રૂડો રાગ માયન સાધુ અસુવો સોંપતા સોંપતા, અંધાર ભાંગી આપ માયા દીત દેવા ઓપતા ઓપતા, પૃથ્વી પડો યજુવાળ માયા સૂરજ કેવા આવતા. દેવહર ગામે દિન કરાનો બદ નગારા વાગતા નો બદ નગારા વાગતા વાગતા. એ હા ભાઈ, હા વગાડ પ્રાગરાજ, વગાડ પ્રાગરાજ, આજ મારું ફળ્યું છે યાર, મારું ફળ્યું છે.
હા ભાઈ, જે હરિગીત સંભળાવે છે ભાઈ, તો હમણાં ભરતભાઈ દાદલે મને ભાવથી પ્રેમથી એને હરિગીત મને લખી દીધો. એકાદી બે કડીની યાદી કરાવું.
આયા ગુગાભાઈ જીલુભાઈ ખુમાડ ભમોદરા અગિયાર હજાર રૂપિયા એમના તરફથી અને મીઠાપુર આયા બાપ બાપુ પરિવાર એટલે ઉપેન્દ્રભાઈ વાળા એમના તરફથી એકાવનસો રૂપિયા ભગવાન સૂર્યનારાયણના સાનિધ્યમાં અને ઉદયભાઈ દાદભાઈ કરપડા એકાવન હજાર રૂપિયા ગામ કળમાદ એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લેજો. હા,
કરપડા કે રકુળમાં એક નરપટા ધર નીપજો, નીપજો, મારાઈને કંઈક મોવડીને એક સલામી આપજો, આપજો. આ કડીમાં પેલી કડીમાં આલેખ બાપુને યાદ કર્યા છે. આડા પડખીથી જમણા પડખે જેને જમૈયા નીકળી ગયા હતા, સતા જેને હાલીને શમશાન સુધી ડગલા ભર્યા, તે આલેખ કરપડાને યાદ કરતા શું કહેશે ભરત દાદલ? કરપડા કેરા કુલમાં એક નરપટા ધર નીપજો, નીપજો, મારાઈને કંઈક મોવડીને એક સલામી આપજો, આપજો. કર્મી કેવો ઈ કરપડો શમશાન હાલીને જાય છે, કાઠી કરે ઈ કઠણ કેવું દાખલા દેવાય છે, ભાઈ દાખલા દેવાય છે.
મેરું હમો વડતા તુમારો ન પેટ હાયર ને બને ને બને. એક નાનો એવો દોહો લખીને એટલું કીધું તું કાને એટલું કહેજો કે ટાણું આવે તેથી મેં ટાણું હાચવવાની વાત કરી હતી. જુનાગઢની ગાદી નથી જોતી, તારા ચામડાની મોજડી બનાવીને મારા પગમાં નથી પહેરવી. ટાણું આવે ને બેન હાથ કરે તેથી મોડું કરતો નહીં. અને તેથી સીધમાં ઊભા ઊભા એક ચીઠીમાં લખ્યું અને ઈ ઈ તમને કડી સંભળાવું કે નવઘણ હવે ટાણું આવી ગયું છે, હું ઈ બાપની દીકરી છું, જો વાર લાગે ને તો જીભ કરડીને મારું ખોળિયું ખાલી કરી દઉં. શું લખે છે જાહલામાં સાંભળજો.
મેરું હમો વળતા તુમારો પેટ આયર ને પને ને પને જગ બીચ કરિયલ વંશ જાતો તખત બે આર્યો તને. ઈ બાપના ઉપકારની તારા હૈયામાં હોય સમરતી. નરપતિ હોરઠ તણા નવગણ ભેર કરજે ભૂપતિ, હવે ભેર કરજે ભૂપતિ ભૂપતિ ભૂપતિ. આ ખુમાણ આ ખુમાણ જોગો કી જાતિ કરે આજ ખતરી વટ ખુમાણ. અને છેલ્લે ભગવાન સૂર્યનારાયણ માટે આ છંદમાં કીધું હે દાદા, હે સૂર્યનારાયણ, કેવો લાગે છે આ દેવહરના પાદરમાં? દેવો ઘણાઈ દીપતા પૃથ્વી પરે પૂજાય છે, ઉગી સવારે એક તું દુનિયા મહી દેખાય છે. ભગવાન સૂર્યનારાયણને પ્રત્યક્ષ દેવ કીધો છે. હવારમાં જો કોઈ જાગતો દેવ મારીને તમારી નજર સામે કોઈ દેખાતો ભગવાન હોય, દેખાતો દેવ હોય, તો એ ભગવાન સૂર્યનારાયણ છે. ઉગવું તારે અચૂક તન ઉગ્યાની આળહ નહીં. એ ભગવાન સૂર્યનારાયણ ઉદયને અસ્તના દોરડા ઉપરે નટબની રવિ રાજ રોજ માલ્યા કરે, ભાગતી ભાગતી પડજતી પડજતી રાતનો સૂર્યને હાથ આવે. કર્મવાદી બધા કર્મ કરતા રહે, એમને ઊંઘવું કેમ ફાવે? દુનિયામાં બધું બધા કરે, પણ ભગવાન સૂર્યનારાયણનો તો નિયમ છે, એને ઊંઘે ભેગું ન થાય, એને તો હવારમાં જાગવું પડે, દુનિયાને જગાડવી પડે, પચાસ કોટ પૃથ્વી ઉપર અજવાળા પાથરવા પડે. એટલા માટે આ કડીમાં કીધું છે કે હે હુરજ ભાણ, દેવો ગણાઈ દીપતા પૃથ્વી પરે પૂજાય છે, પૂજાય છે. ઉગી સવારે એક તું દુનિયા મહી દેખાય છે. આપી ઉજાસો એકલા હૈયે તમે અરખાવતા. દેવહર ગામે દેવહર ધામે દિન કરાનો બદનગારા વાગતા નો બદનગારા વાગતા વાગતા.
આયા શામળા બાપુ પરિવાર એટલે એકાવનસો રૂપિયા. અમરાપુર ધાનાણી કુંવર અંજનીનો કોઈ જેને રોળ્યું રાવણનું રાજ, એ અમરેલી માથે આજ ધાનાણી રામો દેખ્યો. એ પરિવાર તરફથી એકાવનસો રૂપિયા આવે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને એકાવન હજાર રૂપિયા આયા. મેં દુહો કીધો આપને શરૂઆતમાં, સરઠો કરો વિચાર, બે વાળામાં કયો વડો. એવા અમારે એકાવન હજાર રૂપિયા બિરેનભાઈ બિસુભાઈ વાળા અને રાજવીરભાઈ બિસુભાઈ વાળા ભંગડા આ રાજકોટ, એમના તરફથી આ જે પણ અનુદાન આવે છે ગૌ સેવાના લાભાર્થે. આવડું મોટું જબરજસ્ત આયોજન જે પણ બધાએ ભેળા થઈને કર્યું છે એ બધાને પણ જોરદાર તાળીઓથી વધાવો. છેલ્લા પંદર દી મહિનાથી આવડી મોટી તમારી મારી વ્યવસ્થામાં દોડતા હશે, કોઈ વાહન હાચવવા માટે, કોઈ મહેમાનને હાચવવા માટે, કોઈ આવડા મોટા મંડપના કામ આલે એને હાચવવા માટે, એ બધાને આપણે અટાણે કોઈ એક નામ બે નામ નહીં, પણ જેને જેને આયા ફૂલની અને ફૂલની પાંખડીથી પોતાના તન મન ધનથી મહેનત કરી છે એ બધા યુવાનોને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. આપણે એને ખાલી દાદ તો આપીએ કે એને આવડી મહેનત કરી. કોઈ પીરહવામાં હશે, કોઈ વ્યવસ્થા હાચવવામાં હશે. હવે હવની રીતથી રાતને અંજવાળી છે. કોઈએ દીવડા પ્રગટાવ્યા તો કોઈએ પોતાની જાતને બાળી છે. એમના અંજવાળું નથી થતું. હવે હવની રીતથી આ રાતને અંજવાળી છે. કોઈ દીવડા પ્રગટાવ્યા તો કોઈએ પોતાની જાતને બાળી છે. અને હવે સાંભળજો, ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે, ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે. પિન્ટુભાઈ, જીતના દિલ સાફ રખા ઉતના હી ગુનેગાર હો ગયે. યાર, આ જેટલા ભોળા છે ને એ જ હલવાઈ જાય છે. હરણા કોઈ દી અડફેટે આવતા જ નથી, ગમે ને સીંડું ગોતી નીકળી જાય છે. અને એના માટે કીધું જીતના દિલ સાફ રખા ઉતના હી ગુનેગાર હો ગયે. પણ હવે સાંભળજો, હે હુરજ નારાયણ, તારી ડેલી અમે આવ્યા છીએ, તારા દ્વાર સુધી આવ્યા છીએ, કેવું લાગે છે હવે? સોંભેયું દેવળ આપનું દેવું રૂડા ધામમાં, ધામમાં. સોંભેયું દેવળ આપનું દેવ સર રૂડા ધામમાં, ધામમાં. સમરે સૂરજ દેવને કરતાય સૌના કામ જો. વારે ચડીને વેગથી વાલપ તો વર આવતા દેવસર ધામે દિન કરાનો બદનગારા વાગતા નો બદનગારા વાગતા વાગતા વાગતા.
અને છેલ્લી કડીમાં કીધું છે, તમે અને હું બધાય ઉપવાસ માટે મળ્યા છે. એક ઉપવાસનો જે આ પર્વ વર્ષોથી આ પરંપરા જે હાલી આવે છે, સાડા ત્રણ દિવસના ઉપવાસ. ત્યારે આ કડીમાં કીધું સંત હરિગીતમાં ગયો, હુરત નારાયણ અમે તો તારા આંગણે એટલા માટે આવ્યા છીએ. શું કીધું આ કડીમાં? આદિતના ઉપવાસમાં સૌ કાઠીઓ આવતા, આદિતના ઉપવાસમાં સૌ કાઠીઓ તો આવતા, માળા ઉપાડી ઈષ્ટના ભજન રૂડા ભાવતા, ભાવતા વીરો તણા બલિદાન ને. આયા વાત ઊભી છે. આજથી વર્ષો પહેલા હરિશ્ચંદ્રભાઈ જેને હાથમાં તલવાર લઈ અશ્વના સ્વાર્થે હાથ તલવાર લઈ કાઠીએ કાઠિયાવાડ કીધો, અમારા મંદિર સામે જો મીટ માંડે તો બોટીયું બારી કાઢી લે, એના માટે જે લડાઈ કરી મુગલોની સામે, એ વખતે તમને ખબર છે મોટા મોટા આપણા મંદિરો તૂટતા, મોટા મોટા વિધર્મીઓ મંદિરો ભાંગતા, તેદી જેને બલિદાન આપ્યા એક એક એમાં કોઈ નામ દેવાની જરૂર નથી, આખા કાઠિયાવાડમાંથી નીકળી અને પોતાના પ્રાણના જેને બલિદાન દીધા, ભગવાન સૂર્યનારાયણના મંદિરની સામે કોઈ મીટ ન માંડે, એ મંદિરની મૂર્તિ તો લઈ લીધી, કદાચ મંદિરને બચાવી ન શક્યા, પણ જે બલિદાનો આપ્યા એ બલિદાનને આજ આપણે એટલા માટે મળ્યા છીએ. આ છેલ્લી કડીમાં કીધું, વીરો તણા બલિદાનને સર્વ હજી સંભાળતા, એ બલિદાનને આપણે ક્યારે નથી ભૂલવાના. કદાચ ચાંદોનો સૂરજ ઉગે, આ દુનિયા જ્યાં સુધી રહે ત્યાં સુધી બલિદાનને આપણે ભૂલશું નહીં. એટલે આ કડીમાં કીધું. હવે સાંભળજો. આદિ તણા ઉપવાસમાં, આદિ તણા ઉપવાસમાં સૌ કાઠીઓ તો આવતા, માળા ઉપાડી ઈષ્ટના ભજન કેરે ભાવતા, ભાવતા વીરો તણા બલિદાન ને અજ સર્વ તો સંભાળતા. દેવહર ધામે દિન કરાનો બત નગારા વાગતા નો બત નગારા વાગતા વાગતા વાગતા.
આદિત તોળા આંગણે વંદન હજારો વાર છે. આદિત તારા આંગણે વંદન હજારો વાર છે. વાર છે. સૂરજ તણાયા શરણમાં હરિગીત કેરો હાર છે, હાર છે. કલમે બિરાજી કિરણ ને શબ્દો તમે સમજાવતા. દેવહર ગામે દેવહર ધામે દિન કરાનો બદનગારા વાગતા નો બદનગારા વાગતા વાગતા. આયા આ ખૂટ લાઈવ ટેલિકાસ્ટ અમારે કંડોળિયા.